નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરતમાં માતા પિતાને સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં રડતા બાળકને શાંત કરવા પિતાએ પાંચ રૂપિયાનો સિક્કો આપ્યો હતો, જેમાં રમત રમતમાં બાળક સિક્કાને ગળી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેથી બાળકના પેટમાં ગયેલા સિક્કાને બહાર કાઢવા માટે પરિવાર સિવિલ હોસ્પિટલ દોડી આવ્યો હતો, જેથી બાળકને સફળ સર્જરી કરીને સિક્કો બહાર કાઢવામાં આવ્યો હતો. ઊંધા વિસ્તારમાં રહેતા બે વર્ષના બાળકને પાંચ રૂપિયાનો સિક્કો ગળી જતા ઓપરેશન કરવાની ફરજ પડી હતી. જી હા મિત્રો, બાળકના પિતાએ કહ્યું કે તે ખૂબ જ રડતું હતું, જેથી તેને શાંત કરવા માટે મેં મારા ખિસ્સામાંથી રહેલો પાંચનો સિક્કો આપ્યો હતો. આ દરમિયાન સિક્કો ત્યાં ક્યારેય તેને મોઢામાં નાખી દીધો ખબર જ ના પડી, પરંતુ ત્યારબાદ તે રડવા લાગ્યો એટલે તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જી હા મિત્રો, ત્યાં તેના એક્સરેમાં સિક્કો હોવાનું સામે આવ્યું હતું. સિક્કો બહાર નીકળે તેમ ન હોવાથી તબીબોએ ઓપરેશન કરીને બહાર કાઢતા હાલ તે ભયમુક્ત થયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.